આજ રોજ viramgamબાર એસોસિએશનની યોજાયેલ ચૂંટણીમાં પ્રમુખ તરીકે ચાવડા પ્રશાંત કુમાર જસવંતભાઈ, ઉપપ્રમુખ તરીકે મુલતાની યાજાજભાઈ બાબુભાઈ, સેક્રેટરી તરીકે દલવાડી પ્રવીણભાઈ વિનોદભાઈ તેમજ કારોબારી સભ્ય તરીકે ચાવડા નિકિતાબેન કૌશિકભાઈનો જ્વલંત વિજય થયો હતો. તેમજ વિરમગામ તાલુકા બાર એસોસિએશનની નક્કી થયેલ સમરસ બોડી મુજબ પ્રમુખ તરીકે સમીરભાઈ કે બારોટ, ઉપપ્રમુખ તરીકે જાકીરભાઈ આઈ પાનસેરિયા, સેક્રેટરી તરીકે નીતિશ કે બારોટ તેમજ ખજાનચી તરીકે હેમાભાઈ એસ ચાવડાની નિમણૂક કરવામાં આવી હતી.
એસોસિએશનની ચૂંટણીમાં વિરમગામના તમામ વકીલોએ મને જંગી ખૂબ બહુમતીથી પ્રમુખ તરીકે મારી પોતાની અને ઉપપ્રમુખ તરીકે એજાજ મુલતાની, સેક્રેટરી તરીકે પ્રવીણભાઈ દલવાડી અને સાથે નિકિતાબેન ચાવડા, જયેશભાઈ જાદવ, પ્રવીણભાઈ ઠાકોરની તમામ કારોબારી સાથે નિમણૂક કરી છે અને જંગી બહુમતીથી ચૂંટાવા બદલ તમામ અ, સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બાર કાઉન્સિલના આદેશ મુજબ દરેક બારે ઇલેક્શન કરવાનું હોય છે, જેમાં આજ રોજ the Viramgam તાલુકા બાર એસોસિએશનની અમારે સમરસ બોડી નક્કી થયેલ છે ને નીચે મુજબ હોદ્દેદારોની વરણી કરવામાં આવેલ છે, જેમાં પ્રમુખ તરીકે સમીરભાઈ કે બારોટ, ઉપપ્રમુખ તરીકે ઝાકીરભાઈ આઈ પાનસેરિયા, સેક્રેટરી તરીકે નિશિત કે બારોટ અને ખજાનચી તરીકે હેમાભાઈ એસ ચાવડાની નિમણૂક કરવામાં આવેલ છે.